નમસ્કાર મિત્રો, chaitar vasava ઉપર લાગેલા ગુનાઓને આપણે આજે વિગતવાર ચર્ચા કરીશું. વિડીયો પૂરેપૂરો જોજો અને હરેક આદિવાસી સમાજના ભાઈઓ બહેનોને શેર પણ કરજો. સાંસદ મનસુખભાઈ વસાવાએ ચૈતર વસાવાને લુખ્ખો કીધો એ વાત કઈ ખોટી નથી, કારણ કે chaitar vasava ઉપર એટલા બધા ગુના દાખલ છે એટલે સ્વાભાવિક છે કે લુખ્ખાઓ હોય એની ઉપર જ આટલા બધા ગુનાઓ દાખલ થાય. આ વાત તમે પણ સમજી શકો છો. નામ ચૈતર દામજીભાઈ વસાવા, ગામ બોગસ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા અને હાલની ઉંમર આડત્રીસ વર્ષ. આ chaitar vasava ઉપર ઓગણીસ કરતા પણ વધારે ગુનાઓ દાખલ થયેલ છે. આજે હું તમને આ બધા ગુનાઓની વિગતવાર માહિતી આપીશ. આ હકીકત તમને આ આમ આદમી પાર્ટીના મફતિયા આપ્યાઓ જેવા નેતાઓ કે આ ગુજરાતનો કોઈ પત્રકાર તમને નહીં જણાવે. આ chaitar vasava ધારાસભ્ય નહોતો બન્યો એ પહેલા પણ આ chaitar vasava ઉપર લગભગ બાર જેટલા ગુનાઓ દાખલ થયા છે. હવે વધારે વાત નહીં કરતા આપણે આ ચૈતર વસાવાએ કરેલા ગુનાઓ વિશે જાણીએ. ગુના નંબર એક, વર્ષ બે હજાર ચૌદમાં પોતાના જ ગામની એક આદિવાસી બહેન ગંગાબેન વસાવાની છેડતી કરતા ત્યારે બોલાચાલી થતા ચૈતર વસાવાએ ગેરકાયદેસર મંડળી બનાવી અને આ બેનના દાદા મૂળજીભાઈ વસાવા અને ગંભીરભાઈ મૂળજીભાઈ વસાવા ઉપર હુમલો કરી હથિયારો વડે માથા ફોડી નાખેલ. આ બનાવ બાબતે દેડિયાપાડા પોલીસ સ્ટેશનના ચોપડે chaitar vasava ઉપર ગુનો નોંધાયેલ. હવે ગુના નંબર બે ની વાત કરીએ તો વર્ષ બે હજાર સત્તર માં chaitar vasava ટોળું લઈને ડેડિયાપાડાથી છેલંબા ગામના વેપારીને માર મારી એની દુકાન બંધ કરાવી દીધેલ, જે બાબતે સાગબારામાં ફરિયાદ દાખલ થઈ હતી. ગુના નંબર ત્રણ, વર્ષ બે હજાર અઢારમાં મિતેશભાઈ હરજીભાઈ કનોજિયા કે જે ડેડિયાપાડામાં રહે છે, આ ફોરેસ્ટ કર્મચારીએ જંગલના લીલા વાંસ કાપતા પકડી પાડતા chaitar vasava તથા અન્ય લોકો લોકોએ મિતેશભાઈને ડ્રેસમાં જ્યારે નોકરી પર જતા હતા ત્યારે રસ્તામાં રોકીને માર મારેલ. ત્યારબાદ ક્વાર્ટર પર જતા ચૈતર વસાવાએ પણ ફોરેસ્ટના ક્વાર્ટરમાં જઈને બેફામ ગાળો બોલી અને ધમકીઓ આપેલ. આ બાબતનો ગુનો ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ચૈતર વિરુદ્ધ દાખલ થયેલ છે. ગુના નંબર ચાર, વર્ષ બે હજાર ઓગણીસમાં એક વોટ્સઅપ ગ્રુપમાં ફરિયાદીની પત્ની વિશે ચૈતર વસાવાએ પોતાના જ મોબાઈલથી ખરાબ મેસેજ કરતા ફરિયાદી બેન દ્વારા ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલ. ગુના નંબર પાંચ, વર્ષ બે હજાર બાવીસમાં પોલીસે વાહન ડિટેન કરતા વાહનો છોડાવવા પોલીસ સાથે ઘર્ષણ કરીને ફરજમાં રૂકાવટ કરતા ડેડિયાપાડામાં chaitar vasava વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો. ગુના નંબર છ, વર્ષ બે હજાર બાવીસમાં શંકરીબેન ચંદુભાઈ વસાવા કે જે આદિવાસી મહિલા સરપંચ છે, એમનું ગામ ખરેડા છે, ગેરકાયદેસર બાંધકામ બંધ કરાવવા નોટિસ આપવા જતા ફરિયાદી બેન તલાટી મંત્રી અને નાયબ ટીડીઓ ટીડીઓને મહાબેન સામે ગાળો આપી ગાળો બોલીને મારી નાખવાની ધમકીઓ આપી હતી. આદિવાસી બેનને ધક્કો મારીને પાડી દીધેલ, જે ગુનો રાજપીપળામાં દાખલ થયેલ છે. ગુના નંબર સાત, વર્ષ બે હજાર એકવીસમાં જાહેરનામાના ભંગનો ગુનો ડેડિયાપાડામાં chaitar vasava વિરુદ્ધ દાખલ થયો હતો. ગુના નંબર આઠ, વર્ષ બે હજાર એકવીસમાં ડેડિયાપાડામાં એક દુકાનદારને chaitar vasava એની ટોળકીએ માર મારી અને એની દુકાનમાં તોડફોડ કરેલ હતી, એ બાબતનો ગુનો પણ દાખલ થયો છે. ગુના નંબર નવ, વર્ષ બે હજાર એકવીસમાં સતીશ કુંવરજીભાઈ વસાવા જે આદિવાસી સમાજના છે, એના ગામના જ છે, પોતાના ઘરે જ્યારે તાપણું કરતા હતા એ દરમિયાન chaitar vasavaને આ chaitar vasavaની ટોળકીએ સરપંચની ચૂંટણીમાં ઉમેદવારને લઈને ફરિયાદી સતીશભાઈને સળગતા તાપણામાં નાખી દીધા હતા. સતીશભાઈને નાકમાં, ડાબા ખંભામાં તથા ચહેરાનો ભાગ પણ બળી ગયો હતો. આ બાબતે ડેડિયાપાડામાં ગુનો દાખલ chaitar vasava વિરુદ્ધ થયો હતો. ગુના નંબર દસ દસ બે હજાર એકવીસમાં ગરુડેશ્વર ખાતે કોરોના મહામારી દરમિયાન પરવાનગી વગર મિટિંગનું આયોજન કરાતા ગુનો દાખલ થયેલ હતો. ગુના નંબર અગિયાર, વર્ષ બે હજાર બાવીસમાં ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં જાહેરનામા ભંગનો ગુનો દાખલ આ chaitar vasava વિરુદ્ધ થયો હતો. ગુના નંબર બાર, બે હજાર બાવીસમાં શંકરભાઈ સોહનજીભાઈ વસાવા કે જે આદિવાસી સમાજના છે તેમને મારવાની ધમકી આપતા ઝેરી દવા પી જતા આદિવાસી યુવકનું અવસાન થયેલ, એનો ગુનો પણ ડેડિયાપાડામાં દાખલ થયેલ છે. હવે જોઈએ આ ધારાસભ્ય બન્યા પહેલાના ગુનાઓ હતા ગુનાઓ હતા. હવે આ ધારાસભ્ય બન્યા પછી પણ આ chaitar vasavaના નવા પરાક્રમના ગુનાઓ હું તમને જણાવું છું. ધારાસભ્ય બન્યા બાદ પણ આ chaitar vasava સુધરવાનું નામ નથી લેતો. ગુના નંબર તેર, વર્ષ બે હજાર ત્રેવીસમાં ફોરેસ્ટના કર્મચારી જીવરાજભાઈ રવજીભાઈ ચૌધરી તથા ફોરેસ્ટના અન્ય ચાર કર્મચારીઓ કે જે તમામ આદિવાસી સમાજના છે, આ બધા કર્મચારીઓને chaitar vasavaએ પોતાના ઘરે બોલાવીને આ કર્મચારીઓ પોતાની વર્દીમાં હોવા છતાં લાઈનમાં ઊભા રાખીને ફોરેસ્ટ કર્મચારીઓને માર મારેલ અને આ કર્મચારીઓને ડરાવવા માટે આ chaitar vasavaએ ફાયરિંગ પણ કરેલ, એનો ગુનો પણ આ chaitar vasava ઉપર દાખલ થયેલો છે. હવે ગુના નંબર ચૌદ, વર્ષ બે હજાર ચોવીસમાં શાંતિલાલ ઢેબાભાઈ વસાવા કે જે આદિવાસી સમાજના જ છે, જેમનું ગામ સામરપાડા છે, એમના ઘરે જઈને માર મારેલો, જે ફરિયાદ ડેડિયાપાડામાં દાખલ થયેલ છે. ગુના નંબર પંદર, વર્ષ બે હજાર પચીસમાં ચૂંટણી પ્રચારનો સમય સાંજે છ વાગ્યા પૂર્ણ થયા બાદ પણ ઝાંખ ગામમાં જાહેર સભા કરેલી, જેમાં આચાર સંહિતાનો ભંગ તેમજ જાહેરનામાના ભંગનો ગુનો ડેડિયાપાડામાં દાખલ થયેલ. ગુના નંબર સોળ, વર્ષ બે હજાર પચીસમાં જાહેરનામાના ભંગનો ગુનો રાજપારડીમાં દાખલ થયેલ. ગુના નંબર સત્તર, વર્ષ બે હજાર ને પચીસમાં પોલીસ સાથે બોલાચાલી ઘર્ષણ ફરજમાં રૂકાવટનો ગુનો અંકલેશ્વરમાં chaitar vasava વિરુદ્ધ દાખલ થયેલ. ગુના નંબર અઢાર, વર્ષ બે હજાર પચીસમાં ડીવાયએસપી શર્મા સાહેબ સાથે બોલાચાલી કરી અને ઘર્ષણ કરતા ફરજમાં રૂકાવટનો ગુનો ગરુડેશ્વરમાં દાખલ થયો હતો આ chaitar vasava વિરુદ્ધ. ગુના નંબર ઓગણીસ વર્ષ બે હજાર પચીસમાં એટીવીટીની મિટિંગમાં મહિલા આદિવાસી પ્રમુખ ચંપાબેન વસાવાને મા બેન સામે ખરાબ ગાળો આપી અને ફરિયાદીને માર મારતા ડેડિયાપાડામાં ગુનો દાખલ થયેલ. હવે તમે જ જણાવો કે આ સાંસદ મનસુખભાઈ વસાવાએ આ ચૈતર વસાવાને લુખ્ખો ધારાસભ્ય કીધું તો એમાં શું ખોટું કીધું? આ ચૈતર વસાવાના ધંધા જ આવા છે તો લુખ્ખો કે જ ને. આ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઝાડુ મારે છે અને આમ આદમી પાર્ટીનો આ ધારાસભ્ય chaitar vasava લોકોને લાકડીઓથી મારે છે અને એ પણ પોતાના જ આદિવાસી સમાજના લોકોને. અને પાછો આ chaitar vasava પોતાની જાતને આદિવાસી સમાજનો મસીહા માનવા લાગ્યો છે કે હું આદિવાસી સમાજનો મસીહા છું. એલા અરવિંદ કેજરીવાલના પાળેલા ટોમી chaitar vasava, તું જ પોતે તારા જ આદિવાસી સમાજના ભાઈઓને માર મારે, તારા જ આદિવાસી સમાજની બહેનોને છેડતી કરે છે. chaitar vasava, તું પોતે જ તારી આદિવાસી સમાજની મહિલાઓને મા બેન સામે ખરાબ પ્રકારની ભૂંડી ગાળો આપે છે અને તું પોતાની જાતને આદિવાસી સમાજનો મસીહા સમજે છે. તું કઈ વાડીનો ગાંજો પીને તું આવી વાહિયાત વાતો કરવા લાગે છે કે તું આદિવાસી સમાજનો મસીહા છે? મિત્રો, આ chaitar vasava કોઈનો થયો નથી અને કોઈનો થવાનો પણ નથી. chaitar vasava એના ગુરુનો ના થયો તો એ તમારો ક્યારે પણ થવાનો નથી. હવે આ વિચાર આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અને ખાસ કરીને આદિવાસી સમાજના યુવાનોએ કરવાનો છે કે આ chaitar vasava પોતાને આદિવાસી સમાજનો મસીહા ગણવા લાગ્યો છે અને અત્યાચાર પણ આદિવાસી સમાજના લોકો પર જ કરી રહ્યો છે. આદિવાસી સમાજના ભાઈઓને માર મારનારો, આદિવાસી સમાજની મહિલાની છેડતી કરનારો, આદિવાસી સમાજની મહિલાઓને ભૂંડી ખરાબ મા બેન સામે ગાળો આપનારો આ chaitar vasava ક્યારેય આદિવાસી સમાજનો મસીહા ના બની શકે. આ વિડીયોને વધારેમાં વધારે આદિવાસી સમાજના લોકો સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે, એટલે ફટાફટ આ વિડીયોને શેર કરી દેજો અને સાથોસાથ આ પેજને ફોલો પણ કરી દેજો.